આવતીકાલે તારીખ છ બાર બે હજાર વીસના રોજ સવારે અગિયાર કલાકે ધાનેરા મુકામે માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ પીવાના પાણી માટે સીપુ જૂથ સુધારણા યોજનાના ખાતમુહૂર્તમાં પધારે છે. તે ખૂબ જ આવકારદાયક છે અને પ્રજાના પીવાના પાણીમાં રાહતરૂપ થશે. પરંતુ જ્યારે આપણે ઓગણે માન્ય મુખ્યમંત્રી શ્રી આ પધારે તો અમારી ધાનેરાના ધારાસભ્ય તરીકે માગણી પણ ધ્યાને લેવા વિનંતી છે. એક, ધાનેરા અને દાંતીવાડા તાલુકાને કેનાલ મારફત નર્મદાનું પાણી આપવું. ધાનેરા અને દાંતીવાડા તાલુકામાં નવીન બસ ડેપો ઘણા સમયથી માગણી હોય તે પૂરી કરવી. ધાનેરા અને દાંતીવાડા તાલુકામાં સરકારી કોલેજ આપવી. ધાનેરા અને દાંતીવાડા તાલુકાને આધુનિક સિવિલ હોસ્પિટલ આપવી. ધાનેરા અને દાંતીવાડા તાલુકાને જીઆઈડીસી આપવી. આ ઉપરાંત ધાનેરા વિધાનસભાના પ્રતિનિધિ હોવા છતાં મારી પત્રિકામાં રાજકીય કિનાખોરીથી બાદબાકી કરી છે તે યોગ્ય નથી.